હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં છો ને? આપ સર્વને કૃષ્ણ કનૈયો સદાય સુખી રાખે એવી પ્રભુને પ્રાર્થના. તો આજનો ટોપિક આપણો છે કોમેન્ટ ઉપર. સરસ સરસ કોમેન્ટો કરી છે ભાઈઓએ અને અમુક પ્રશ્ન છે જેનો જવાબ હું આપને આપવા માંગુ છું. તો બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો ગમે અને મારો જવાબ ગમે, પહેલાં તો ભાઈનો પ્રશ્ન જોરદાર છે અને ભાઈના પ્રશ્ન પછી મારો જવાબ ગમે ને તો કોમેન્ટ ચોક્કસ કરજો. જય શ્રી કૃષ્ણ. ભાઈએ લખ્યું છે કે આજના સમયમાં માન મર્યાદા તમારા મત પ્રમાણે કેવી હોવી જોઈએ? તો ભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, સરસ પ્રશ્ન લખ્યો છે. અને જો હું મારા મત પ્રમાણે જ કહું ને તો આપણે આપણા માવતરની, આપણા હાહરવેલની અને આપણા મામા મોસાળની, આ ત્રણેયની આબરૂ આપણે સાચવવી જોઈએ. છોકરો હોય કે છોકરી હોય, કલંક તો બધેને લાગે. માવતરની આબરૂ છોકરા દ્વારા પણ જાય, છોકરીઓ દ્વારા પણ જાય. મોહાળમાં છાંટા ઉડે, છોકરા દ્વારા પણ એ ઉડે અને છોકરીઓ દ્વારા પણ ઉડે. અને હાહરિયાની વાત કરવી તો દીકરીઓને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે હાહરવેલમાં આપણે ગયા હોવી પછી કઈ રીતે જીવવું, કઈ રીતે વર્તવું. કાલ સવારે આપણા માવતરને કોઈ ન કહેવું જોઈએ કે જો ફલાણાની છોકરી છે એમ. મારા મત પ્રમાણે તો આજના સમયમાં માન મર્યાદા આવી હોવી જોઈએ. અને સાસરિયામાં પતિદેવની, હાહુ હાહરાની લાજ આપણા હાથમાં હોય છે. જેવો સમય હોય એવું વર્તવું પડે. અને અત્યારની આ મોંઘવારીના સમયમાં જોઈને તો એક પૈડા ઉપર ગાડી ન હાલે. આપણા પતિદેવ છે એ એક પૈડું છે, પુરુષ છે એ એક પૈડું છે અને સ્ત્રી છે ને એ ગાડીનું બીજું પૈડું છે. જો બે વ્હીલ ઉપર ગાડી હાલશે ને તો જ ગાડી હરખી હાલશે, નહીંતર ડગમગ ડગમગ થાય છે. <laughs> તો ભાઈ, આજના મત પ્રમાણે અમારી માન મર્યાદા આવી છે. આભાર ભાઈ આપનો. અને હવે બીજી એક સરસ વાત કરી દેવી કે જે મેં કર્મ અને ગંગા મૈયા ઉપર જે વીડિયો બનાવ્યો હતો એના ઉપર છે, મસ્તીની કોમેન્ટ છે કે જે કર્મ સમજે છે ને એમને કોઈ ધર્મ સમજવાની જરૂર નથી. પાપ શરીર નથી કરતું, પણ પાપ તો વિચારો કરે છે. અને ગંગામાં શરીર નહાય છે, વિચારો નહીં. ગંગામાં નાવાથી શરીર ચોખ્ખું થાય, પાપ ન ધોવાય. ખરેખર સરસ કોમેન્ટ લખી છે ભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. મોટભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને ત્રીજી કોમેન્ટ છે, સરસ છે, શંકરભાઈની. તો શંકરભાઈ, આપને પણ પ્રણામ, જય શ્રી કૃષ્ણ.
તો કોમેન્ટ લખી છે સરસ અને સુપર કે સુખ શોધવા નીકળ્યા અમે સંસારમાં, દીઠી નહીં એકેય હાટડી હરખની. સુખ શોધવા નીકળ્યા અમે સંસારમાં, દીઠી નહીં એકેય હાટડી હરખની. મહિલાને મળ્યા અમે અંતરમાં, તો મળી અનંત સુખની સરવાણી. મહિલાને મળ્યા અમે અંતરમાં, તો મળી અનંત સુખની સરવાણી. વાહ શંકરભાઈ, ખૂબ સરસ. આપ સર્વેનો આપ સર્વેનો દિલથી ખૂબ ખૂબ આભાર. માત્ર કોમેન્ટ કરવાવાળાને, તમામ વ્યુઅર્સ લોકોનો પણ, તમામ વડીલોનો, તમામ મારા વાલા ભાઈઓ બહેનોનો, સૌનો દિલથી આભાર. આવી જ રીતે સરસ સરસ કોમેન્ટ કરતા રહેજો, કૈલાસબેનને ખુશ કરતા રહેજો, કારણ કે તમારી સરસ સરસ કોમેન્ટ વાંચીને જ કૈલાસબેન વધારે ખુશ રહી શકે છે. શરૂ થઈ. જય શ્રી કૃષ્ણ. તમે બધા લોકો પણ ખુશ રહેજો.